નર્મદાના વડા મથક રાજપીપળા ખાતે આવેલ મા કામલ નર્સિંગ કોલેજ બોગસ કોલેજ નીકળી, જેના કારણે ફી ભરનાર અસંખ્ય વિદ્યાર્થીઓનું ભાવિ અટવાયું છે. છેલ્લા 20 વર્ષોથી આ સંસ્થા કોની રહેમ નજરથી ચાલી રહી હતી એ લાખો રૂપિયાનો સવાલ ઉઠવા પામ્યો છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું, થોડા સમય પહેલા અમે gujarat સરકારને અને રાજપીપળા વહીવટીતંત્રમાં કામલ ફાઉન્ડેશનની જે બોગસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે બાબતે રજૂઆત કરી હતી. ત્યારબાદ જીએમઈઆરએસના તબીબી અધ્યક્ષે તે નર્સિંગ કોલેજની રૂબરૂ મુલાકાત લીધી. તેમની આબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી હતી. લેખિત જવાબમાં જણાવ્યું છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર, gujarat નર્સિંગ કાઉન્સિલિંગ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત નથી, જેથી આ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ gujarat સરકાર દ્વારા આપવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અસામાન્ય છે. અહીંના વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી, તો આ વિદ્યાર્થીઓ ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે પણ ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. કોઈપણ પ્રકારની સરકારી પરવાનગી લીધા વગર છેલ્લા 20 વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. ત્યારે સવાલ છે કે કોની રહેમ નજર હેઠળ આ બોગસ કોલેજ ચાલી રહી છે? ધારાસભ્ય પાસે 150થી વધારે વિદ્યાર્થીઓ આવ્યા છે, જેઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ કોલેજમાં જમા છે. વિદ્યાર્થીઓની 2,97,000 જેટલી ફીસ પણ કોલેજમાં જમા છે, છતાં પણ કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બેસવા દેવામાં આવતા નથી. હવે પરિસ્થિતિ એવી છે કે આ વિદ્યાર્થીઓના 3 વર્ષ બગડી ગયા. આ સિવાય તેઓને સ્કોલરશીપ પણ નહીં મળે. સૌથી ગંભીર બાબત એ છે કે આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ લાભ નહીં મળે. ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાએ ધરણા પર બેસવાની ચીમકી આપી. ધારાસભ્યના જણાવ્યા અનુસાર બીજી બાજુ કેટલાક નેતાઓ બોગસ કોલેજને બચાવવા માટે ષડયંત્ર રચી રહ્યા છે. કલેક્ટર અને ડીડીઓને મળવા જઈશું, સવાલ પૂછીશું કે શા માટે આટલા દિવસ સુધી આ કોલેજ પર કાર્યવાહી કરવામાં આવી નથી? તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થતી નથી. વિદ્યાર્થીઓને તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ, લાખોની ફી પાછી નથી મળતી, તો અમે ધરણા પર બેસવાની ચીમકી આપી છે. ફરિયાદ નિવારણ સમિતિની બેઠકમાં પૂછાયેલા સવાલનો ચોંકાવનારો જવાબ મળ્યો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ રાજપીપળાને પત્ર લખી સવાલો પૂછ્યા. નવેમ્બર 2024 માસના જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠકમાં મુદ્દો ઉઠાવ્યો છે. સવાલમાં પૂછ્યું હતું કે દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કામલ નર્સિંગ કોલેજ રાજપીપળા કઈ યુનિવર્સિટી સંલગ્ન છે? સરકારની કઈ શરતો અને ગાઈડલાઇન્સ મુજબ મંજૂરી આપવામાં આવી છે? કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને છેલ્લા 5 વર્ષમાં કેટલા સ્કોલરશીપની અરજીઓ મળી, જેમાંથી કેટલાકને મળી અને કેટલાકને બાકી છે, તેવા પ્રશ્નો ચૈતરભાઈ વસાવા દ્વારા સંકલન વ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક અન્વયે પૂછવામાં આવ્યો. જવાબમાં તબીબી અધ્યક્ષે જનરલ હોસ્પિટલ રાજપીપળાએ ચોંકાવનારો જવાબ આપ્યો. જવાબમાં જણાવ્યું હતું કે રાજપીપળા ખાતે મા કામલના સેન્ટરમાં હોસ્પિટલ નર્સિંગ કોર્સના નામે પ્રવેશ આપવામાં આવે છે. સંસ્થાનું તારીખ 13/11/2024ના રોજ રૂબરૂ મુલાકાત કરતા તેઓ પાસે રાજ્ય સરકાર દ્વારા કોઈપણ જાતની નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની માન્યતા આપવામાં આવી નથી. સદર કોર્સ ભારત સરકાર દ્વારા પ્રમાણિત છે.
જાહેરાતમાં કામલ ફાઉન્ડેશન દ્વારા સોશિયલ મીડિયા અને ચોપિનિયા દ્વારા કરવામાં આવે છે, પ્રવેશ કરાવવામાં આવે છે. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર, gujarat નર્સિંગ કાઉન્સિલિંગ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી, જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ gujarat સરકાર દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર, gujarat નર્સિંગ કાઉન્સિલિંગ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકાર દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી.
વિચાર કરો, gujarat સરકારને કોઈ પણ એમના સત્તાવાર કુબેર ડિંડોરજી કેબિનેટ મંત્રીશ્રીએ પણ સત્તાવાર પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી કે આવી આ બોગસ સંસ્થાઓને અમે ક્યારે ચલાવ્યા નહીં લઈએ, એમના પર કડક કાર્યવાહી થશે. આજે નર્મદા જિલ્લા વહીવટી તંત્ર અને gujarat સરકારે પણ આ સંસ્થા બોગસ ચાલતી હોય એનો મને પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવી છે. છતાં આજે કાર્યવાહી કેમ નથી થતી? અમારા બાળકોનું કેરિયર બગડી ગયું, 30 ત્રણ ત્રણ વર્ષ બગડી ગઈ અને 3-3 લાખ રૂપિયા ફી લઈ લીધી, સ્કોલરશીપ પણ નથી મળી અને નોકરી પણ નથી મળવાની. તો સવાલ એ ઊભો થાય છે કે આ વિદ્યાર્થીઓ જે 7,000 એમણે કીધું કે અમે 7,000 વિદ્યાર્થીઓને અમે અહીંથી બહાર નોકરીઓ પર લગાડેલા છે, અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો, પ્રેક્ટિકલના સાધનો, નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો. તો આવા સ્ટાફ નર્સો બનીને શું કરશે? એ જીવનો જોખમ જ છે ને દર્દીઓનો પછી. એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે, એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ. અને gujaratમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ, અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ, આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? તો સરકાર કેમ તપાસ નથી કરાવતી? કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે? એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે? કોના આશીર્વાદ છે? એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું. શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે, બોગસ કોલેજ છે, એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે. કલેક્ટર કચેરી અમે બહેન ધરણા કરવાના છે.
સર, રાજપીપળામાં બીજી પણ અન્ય નર્સિંગ કોલેજો થોડાક સમયમાં ખુલી ગયેલી છે, એની પણ તપાસ થાય એવી તમે માંગણી કરશો?
બિલકુલ માંગણી કરીશું. આદિવાસી વિસ્તારોમાં આવી બોગસ કોલેજોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેના કારણે અમારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ ગયું છે. એમના માતા પિતા કાળી મજૂરી કરે, ખેતી કરે અને બાળકોને ભણાવી ગણાવીને વ્યાજે પૈસા લઈને 3-3 લાખ રૂપિયા ફી ભરે છે અને ફી ભર્યા બાદ પણ એક્ઝામ આપવા માટે બહારની યુનિવર્સિટીઓમાં બેસવા દેવામાં નથી આવતું.
કોની રહેમ નજરથી આટલા આદિવાસી વિસ્તારોમાં આવું ચાલે છે? એટલા માટે અમે ધારાસભ્ય તરીકે પણ તપાસની માંગ કરીએ છીએ. 10 દિવસ થઈ ગયા, પોલીસ તંત્રનું કે વહીવટી તંત્રનું પેટનું પાણી નથી હલતું. કુબેર ડિંડોરજી મંત્રીએ કીધું કે આમાં તપાસ કરાવો, કાયદેસરની કાર્યવાહી કરો, છતાં આ પ્રજાનું, પ્રશાસનનું પેટનું પાણી નથી હલતું. તો અમે ધારાસભ્ય તરીકે આ વિદ્યાર્થીઓને ન્યાય માટે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાના છે.
સર, આ સંસ્થાના જે વડા છે અનિકેત ગોહિલ, એવું કહે છે કે અમારી સંસ્થા માન્યતા છે અને જ્યારે પણ અમારી પાસે પુરાવા માંગવામાં આવશે અમે તે રજૂ કરીશું.
ને ચૈતરભાઈ વસાવા હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ કરે છે, કરી રહ્યા છે એવું બી જણાવે છે.
આ કોઈ રાજનીતિ નથી, આ અમારા સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. કાળી મજૂરી કરીને 3-3 લાખ રૂપિયા ફી ભર્યા છે અને સરકાર કહે છે કે આ બોગસ સંસ્થા છે, અમારું પરવાનગી આમણે લીધી નથી અને જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે એમને અમે સ્કોલરશીપ નહીં આપીએ, એમને સરકારી નોકરીમાં પણ એમની લાયકાત પાત્રતા ધરાવતી નથી. તો આનાથી વિશેષ શું જોઈએ છે? આ કોઈ રાજનીતિ નથી. જે પણ એણે સ્ટેટમેન્ટ આપ્યું હશે એ એમનો વિષય છે. અમારે તો અમારા વિદ્યાર્થીઓના જે ડોક્યુમેન્ટો ઓરિજિનલ એમની પાસે છે એ ડોક્યુમેન્ટ અમારે લેવાના છે અને 3-3 લાખ રૂપિયા જે ફી એમણે લીધી છે તે અમારે રિટર્ન લેવાની છે. અને વિદ્યાર્થીઓના 3 વર્ષ કેરિયર બનાવવાના અમૂલ્ય 3 વર્ષ એ ભાઈએ બગાડ્યા છે. તો આટલી બધી બેદરકારી અમારા વિદ્યાર્થીઓ સાથે થાય તો રાજનીતિ તો સાઈડ પર રહેશે, પણ એ ભાઈને અમે પછી છોડીશું નહીં. સરકાર કાર્યવાહી નહીં કરશે, ગુરુવારે અમે આવીએ છીએ, જો સરકાર કાર્યવાહી નહીં થશે તો પછી જોવાઈ જશે.
શું તમે એમને પડકાર ફેંકશો કે તેઓ પોતાના ડોક્યુમેન્ટ લઈને જાહેરમાં બતાવવા માટે આવી જાય?
તે પોતાના ડોક્યુમેન્ટ લઈને gujarat સરકારમાં બતાવે. gujarat સરકાર અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નથી આપતી, અમારા વિદ્યાર્થીઓને 3 વર્ષ બગાડ્યા છે અને જે એમના તાલીમાર્થીઓ છે એમને સરકારી ભરતીઓમાં અમે પાત્રતા આપતા નથી એ gujarat સરકાર કહે છે. એમણે ક્લિયર કરવું જોઈએ. 10 દિવસ અમે આપ્યા છે, 6 તારીખથી ચાલે છે આ, આજે 19 તારીખ થઈ ગઈ. તો આટલા 10-12 દિવસમાં શું કર્યું એણે? એણે આવવું જોઈએ, ખુલાસા કરવા જોઈએ. એટલા માટે આ બોગસ નકલી નર્સિંગ કોલેજો જે ચાલે છે આદિવાસી વિસ્તારોમાં એ અમે બંધ કરાવીશું અને અમારા વિદ્યાર્થીઓના કેરિયર સાથે ચેડા અમે ક્યારે નહીં ચલાવીએ.
ઓનલાઈન સાઇન બંધ છે. Online sign.
આજે અમે કલેક્ટરશ્રીને પણ હમણાં મળવા જઈએ છીએ અને ગુરુવારે કલેક્ટર કચેરીની સામે એમના દરવાજા પર અમે ધરણા દઈશું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.